મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે બનાસકાંઠા જિલ્લાને રૂપિયા એક હજાર કરોડથી વધુના વિકાસ કાર્યની ભેટ આપશે આગામી અગિયાર ડિસેમ્બરના રોજ મુખ્યમંત્રી શ્રીના હસ્તે બનાસકાંઠાના બાવીસથી વધુ વિકાસ કાર્યનું ખાતમુહૂર્ત તથા લોકાર્પણ કરાશે એરોમા સર્કલ પાલનપુર ખાતે થતી ટ્રાફિકની સમસ્યા બનશે હવે ભૂલ ભૂતકાળ મુખ્યમંત્રી શ્રી ગ્રીનફિલ્ડ બાયપાસનું કરશે ખાતમુહૂર્ત મુખ્યમંત્રી શ્રીના સમગ્ર કાર્યક્રમના સુચારુ આયોજનને લઈ જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષતાને બેઠક યોજાઈ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આગામી અગિયાર ડિસેમ્બર બે હજાર રોજ બનાસકાંઠા જિલ્લાને રૂપિયા હજાર કરોડથી વધુની રકમના વિવિધ વિકાસ કાર્યોની ભેટ આપશે શ્રીના હસ્તે બનાસકાંઠાના સાતથી વધુ વિકાસ કાર્યનું લોકાર્પણ તથા પંદરથી વધુ વિકાસ કાર્યનું ખાતમુહૂર્ત કરાશે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ઉમરદર્શી નદી ઉપર છ માર્ગીય રસ્તાને અનુરૂપ નવીન ચાર માર્ગીય પુલનું ગઠામણ જંક્શન ઉપર વીયુપીના કામનું પીએસસી મંડાણા ગઢ પીએસસી વેડન ચા પાલેનપુર ખાતે અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ માટે આધુનિક સુવિધા સભર સરકારી કુમાર છાત્રાલયનું કિલોતર પ્રાથમિક શાળા અને સેજલપુરા પ્રાથમિક શાળાના બાવીસ નવીન વર્ગખંડોનું લોકાર્પણ કરાશે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે પાલનપુર બાયપાસ રોડ બાયપાસ ઓન પાલનપુર સિટી ફોર અમદાવાદ ટુ ડીસા એન્ડ ડીસા ટુ આબુ રોડ રસ્તાને અનુરૂપ નવી ચાર માર્ગીય પુલનું કામ પાટણ ડીસા માર્ગનું વિસ્તરણ તથા મજબૂતીકરણ રેલવે લાઇન પર આરઓબીનું નિર્માણ પાલનપુર નજીક કુમારદસી નદી પર ચાર લાઇન પુલનું બાંધકામ અને ડીએફસીસી રૂટ પર નવા આરોબીનું નિર્માણ સહિતના ટ્રાન્સપોર્ટેશન ઇન્ફ્રાસ્ટ્રક્ચરના મહત્વપૂર્ણ કાર્યનો ખાતમורה થશે આ સાતે ડીસામાં વિવિધ સરકારી કચેરીઓના કેમ્પસ ડેવલપમેન્ટ વિરુણા બસ સ્ટેશન થી દેવપુરી બાઈ મંદિર રોડ તેમજ એટા થી ગોલા રોડના વિકાસ કાર્યો પાલનપુર માં જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનનું નવું બિલ્ડિંગ કનેવા માટે અઢીસો ક્ષમતા ધરાવતી આદર્શ નિવાસી શાળા છાત્રાલય સમૂહ મોટા રામપુરા મોટા અને જૂના ડીસા ખાતે પી.એચ.સી નું નવા બાંધકામ તેમજ પાલનપુર સ્ટ્રોંગ વોટર પ્રોજેક્ટના કાર્યનું ખાતમુહૂર્ત કરાશે શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પાલનપુર રામલીલા મેદાન સ્થિત સશક્ત નારી મેળાની મુલાકાત લેશે તથા પાલનપુર ટાઉન હોલ ખાતે કાર્યક્રમ યોજાશે મુખ્યમંત્રી શ્રીના સમગ્ર કાર્યક્રમના સુચારુ આયોજનને લઈ આજરોજ જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી પાલનપુર ખાતે સંબંધિત શ્રીઓ સાથે બેઠક યોજાઈ હતી પાલનપુર એરોમાં સર્કલ ખાતે થતી ટ્રાફિક સમસ્યા હવે ભૂતકાળ બનશે તો નવાઈ નહીં કારણ કે મુખ્યમંત્રી શ્રીના હસ્તે પાલનપુર ગ્રીનફિલ્ડ બાયપાસ બાયપાસનું ખાતમુહૂર્ત થયા બાદ બાયપાસ રોડ બનાવવાની કામગીરી ટૂંક સમયમાં શરૂ થનાર છે સરકાર શ્રી દ્વારા કુલ પાંચસો બાસઠ કરોડના ખર્ચે ત્રણ ભાગમાં ગ્રીનફિલ્ડ બાયપાસ બનાવવાની કામગીરી કરાશે વર્ષો જૂની બનાસકાંઠાના નાગરિકોની ટ્રાફિક સમસ્યાની રજૂઆતને પગલે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ કામગીરીને ઝડપથી પૂર્ણ કરવા અધિકારીશ્રીઓને નિર્દેશ આપ્યા હતા જેના પગલે ઝડપથી જમીન સંપાદન થયા બાદ હવે ખાતમુહૂર્ત કરાશે વર્તમાન પાલનપુર શહેરમાંથી અમદાવાદ દિલ્હી રાજસ્થાન કંડલા તરફ જતા વાહન વ્યવહાર શહેરના એરોમા સર્કલથી પસાર થાય છે દિન પ્રતિદિન વધેલ વાહન વ્યવહારના લીધે પાલનપુર શહેરના એરોમા સર્કલ પર ભારે ટ્રાફિક સમસ્યા સર્જાય છે હાલમાં પાલનપુર શહેરમાં એરોમા સર્કલથી અંદાજીત છાસઠસો જેટલા મોટા વાહનો સાથે કુલ ઓગણત્રીસ જેટલા વાહનો પસાર થાય છે સદર પાલનપુર બાયપાસની કામગીરી માટે કુલ ચૌદ ગામની એકસો સત્તાવન પોઈન્ટ એક્યાસી હેક્ટર જમીન સંપાદનની કામગીરી પૂર્ણ કરાઈ છે આ ગ્રીનફિલ્ડ બાયપાસ રોડ આબુ રોડ પર આવેલ સોનગઢ ગામથી શરૂ થઈ ચડોતર ગામ પાસેથી પસાર થઈ જગાણા ગામ પાસે અમદાવાદ હાઈવે સાથે કનેક્ટ કરાશે સદર ગ્રીનફિલ્ડ બાયપાસ રોડની કામગીરી કુલ ત્રણ ભાગમાં કરાશે જેની કુલ લંબાઈ ચોવી ચોવીસ કિલોમીટર રહેશે આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમજી દવે જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી પ્રશાંત સુમ્બે નિવાસી અધિક જિલ્લા કલેક્ટર શ્રી સીપી પટેલ સહિત સંબંધિત વિભાગના અધિકારી શ્રી ઉપસ્થિત રહ્યા હતા